થરામાં શ્રી અંબાજી મંદિરે શ્રી ત્રંબકેશ્વર મહાદેવને રુદ્રાભિષેક દરમિયાન શિવયજ્ઞમાં આહુતિ અપાઈ. ભારતભરમાં આવેલ દરેક શિવાલયોમાં શાસ્ત્રોની પરંપરા મુજબ વર્ષમાં બે વખત શ્રાવણ વદ અમાસ તથા આસો સુદ આઠમ એમ બે વખત હવન એટલે કે યજ્ઞ કરવામાં આવે છે, તેમ થરા શહેર ભાજપ મહામંત્રી રાઘવેન્દ્ર જોશીએ જણાવ્યું હતું. તે પરંપરા અનુસાર કાંકરેજ તાલુકાની ધન્યધરામાં આવેલ થરામાં શ્રી અંબાજીની બાજુમાં શ્રી ત્રંબકેશ્વર મહાદેવજીના શિવાલયે શ્રાવણ સુદ એકમથી અમાસ સુધી શાસ્ત્રી વિજયભાઈ જોશીના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે રુદ્રાભિષેક કરવામાં આવેલ. છેલ્લા દિવસે એટલે કે સંવત 2081ના શ્રાવણ વદ અમાસને શનિવાર તારીખ 23/8/2025ના રોજ સવારે 8થી સાંજના 4 કલાક સુધી શાસ્ત્રી વિજયભાઈ જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે સ્વધર્મેન્દ્રકુમાર લક્ષ્મીરામભાઈ ઠક્કર પરિવાર, ભરતભાઈ રાજુભાઈ પ્રજાપતિ, માનસીબેન રાકેશભાઈ પ્રજાપતિ, અશોકભાઈ દરજી, ચંદ્રકાંત બારોટ, વિપુલ મેવાડા, શ્રવણ દવે સહિત અનેક પરિવારોના યજમાન પદે પૂજારી જોશી કાંતિભાઈ રૂનીવાડાની ઉપસ્થિતિમાં લઘુરુદ્ર મહાયજ્ઞ યોજાયો હતો. ત્યારે તાણા થરા નગરજનોએ દર્શનનો લાભ લઈ આરતી ઉતારી સૌ છૂટા પડ્યા હતા.